હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Vijay Sarvaiya prajapati. આજે આપણે જઈ રહ્યા છીએ ખાંભા ગીર પંથકમાં આવેલું સાળવા ગામ ખોડીયાર માતાજીના મંદિરના દર્શન કરવા. તો મિત્રો, આપણે આ મંદિરના ઇતિહાસ વિશે જાણીશું અને દર્શન કરીશું, તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. તો મિત્રો, આપણે આ મંદિરે પહોંચી ગયા છીએ અને આ તમે જોઈ રહ્યા છો ખોડીયાર માતાજીનું મંદિર આવી ગયું છે. તો ચાલો આપણે દર્શન કરીશું. તો મિત્રો, કહેવાય છે કે આ શ્રી ખોડિયારમાંનું શિલારોપણની સ્થાપના વૈશાખ સુદ છઠ્ઠના દિવસે ભાવનગરના રાજા ભદ્રસિંહજીના હાથે કરવામાં આવ્યું હતું અને આજુબાજુના ગામના દરબાર અને ગઢવી દર્શન માટે અહીંયા આવે. આપણે આના ઇતિહાસ વિશે જાણીશું. તો વર્ષો પહેલાં એવું થાય છે, એક ભાઈ બળદગાડું લઈને આવતા હોય છે, તો વરસાદ બહુ આવે છે અને ત્યાં નદીમાં તે બળદનો પગ ભાંગી જાય છે અને પછી ખેડૂત વિચારવા લાગે છે કે હવે હું શું કરીશ. તો બાજુમાં એક ડોશીમાં આવે છે. ડોશીમાં કહે છે, બેટા શું થયું? તો ખેડૂત કહેવા લાગે છે કે મારા બળદનો પગ ભાંગી ગયો. તો ડોશીમાં કહે છે, તારા બળદને કંઈ થયું નથી, ચલાવ તારી ગાડી. તો અચાનક જ બળદ ચાલવા લાગે છે અને ખેડૂત વિચારવા લાગે છે કે મારા બળદનો પગ ભાંગી ગયો અને અચાનક ચાલવા કેમ મળ્યો? તો પાછો વિચારે છે કે નક્કી કોઈ સામાન્ય ડોશીમાં નથી, આ કોઈક માતાજીનો ચમત્કાર જ છે. તો પછી તો પાછા ડોશીમાં મળે છે અને કહે છે કે આ તારા બળદ મરી જાય એટલે એને ડાબા પગમાં તાંબાની નળી મળશે, એને તું રાખજે. એટલે ખેડૂત જતો રહે છે અને બે ત્રણ વર્ષ પછી ખેડૂતના બળદ મરી જાય છે અને જુએ છે તો તેના ડાબા પગમાંથી તાંબાની નળી મળે છે અને તે નળીને સાચવીને ગઢવી પરિવાર વર્ષો સુધી એની પૂજા કરે છે. અને અને પેલા આ ગામનું નામ નળિયા સગમ હતું અને પછી સાળવા પાડવામાં આવ્યું હતું. તો મિત્રો, અહીંયા માતાજીના મંદિરમાં ખોડિયારમાં સિવાય ચામુંડામાં, ગુરુ દત્તાત્રેય, હનુમાનજી મહારાજ, ગણપતિ દાદા અને ઘણા જેવા મંદિર અંદર સામેલ છે. તો આ મંદિર એક ફેરું જોવા જેવું છે.
તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જય માતાજી લખજો અને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.